નવા વર્ષના પ્રથમ દિવસે જ કેબિનેટે વાવ થરાદને નવા જિલ્લાનું સ્વરૂપ આપતા આ વિસ્તારની પ્રજાની 25 વર્ષની ભૂખ જાણે ભાંગી છે. રાજ્ય સરકારની નવી ભેટના લીધે વાવ થરાદમાં જાણે એક બાજુ ઉત્સાહનું વાતાવરણ છે તો થરાદને મુખ્ય મથક બનાવવામાં આવતા દિયોદર અને કાંકરેજના લોકોના ભવા તણાયા છે. બનાસકાંઠામાંથી અલગ જિલ્લો બનેલા વાવ થરાદની સરહદ પાકિસ્તાનને અડે છે, તેના લીધે દિયોદરના લોકો કટાક્ષમાં કહે છે કે હવે અમારે શું સરકારી કામ માટે પાકિસ્તાનના ધક્કા ખાવાના, અમને તો પાલનપુર જ નજીક પડે, તેથી અમે ત્યાં જ જઈશું. આ ઉપરાંત તેઓનું કહેવું એવું હતું કે વાવ-થરાદ નવો જિલ્લો ભલે બનાવ્યો, પરંતુ તેમાં મુખ્ય મથક થરાદને રાખવાના બદલે દિયોદરને રાખવાની જરૂર હતી, કારણ કે થરાદમાં રેલવે અને કોર્ટ જેવી કોઈપણ પ્રકારની પાયાની સગવડ નથી અને દિયોદરમાં બધી જ સગવડો છે, તેથી જિલ્લાના વડામથક તરીકે દિયોદર યોગ્ય હતું. વાવ થરાદને જિલ્લો જાહેર કરાયો તેમાં સૌથી વધારે અસંતોષ દિયોદર અને કાંકરેજ તાલુકામાં જોવા મળ્યો. બંને તાલુકાની પ્રજાનું કહેવું છે કે આ નિર્ણય પ્રજાની લાગણીના આધારે નહીં પણ રાજકીય ગણતરી મુજબ લેવાયો છે. વાવ થરાદના સાંસદ ગેનીબેન ઠાકોરનું પણ કહેવું હતું કે કોઈ પણ જિલ્લાનું વિભાજન કરવામાં આવે છે ત્યારે ત્યાંના રાજકારણીઓ અને સ્થાનિક આગેવાનો તથા સામાજિક આગેવાનો સાથે સલાહ સહમત કરવામાં આવતી હોય છે. જ્યારે હું પોતે અહીંની સાંસદ હોવા છતાં આ બાબતને લઈને મારી સાથે વાતચીત સુદ્ધા કરવાની તસદી લેવામાં આવી નથી.
અહીંયા અમારા ધાનેરા તાલુકાની પ્રજાની એવી માગણી છે અને ભારતીય કિસાન સંઘની પણ એવી માગણી છે અને ખેડૂતોની પણ એવી માગણી છે કે જે છે તે અમારે બનાસકાંઠા જિલ્લામાં રાખે અને પાલનપુર અમારું મુખ્ય કેન્દ્ર છે, અમને જવામાં સરળતા પડે છે અને અહીંયા થરાદ જવામાં બહુ મુશ્કેલ રહે છે. ધાનેરા તાલુકાનું વાછોલ ગામ એ લગભગ અહીંયાથી થરાદ 100 કિલોમીટર દૂરનું અંતર છે. અહીંયા પાલનપુર જવામાં બહુ સરળતા રહે છે. તે માટે અમારે ભારતીય કિસાન સંઘની માગણી એવી છે કે જો બનાસકાંઠા જિલ્લાને ધાનેરા તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં સમાવેશ કરવામાં નહીં આવે તો આવનારા ભવિષ્યમાં સમયમાં ઉગ્ર આંદોલન અને રોડ રોકો આંદોલન અને આવતી આ 4 તારીખ પહેલા મહિનાની 4 તારીખે બંધનું એલાન પણ ભારતીય કિસાન સંઘ દ્વારા અને ખેડૂત પ્રજા દ્વારા આપેલ છે.
ધાનેરા તાલુકાની માગણી બનાસકાંઠામાં રહેવાની છે. થરાદ અમારે પકડ પડે છે. અમારા રેશન કાર્ડ, ચૂંટણી કાર્ડ, આધાર કાર્ડ તમામ બનાસકાંઠાના છે, એટલે અમારે જે સરળ રસ્તો પડે છે બનાસકાંઠા ધાનેરા પાલનપુર પડે છે. થરાદ અમારે પકડ પડે છે, ડીસા હબ ગણાય વેપારનું, અને અમારે અમદાવાદ જે તે છોકરા આ વિસ્તારમાં જ ભણવાનું ચાલુ છે. એટલે અમારે માગણી છે કિસાન સંઘ ભારતીય વીરમાભાઈની કે અમારો જિલ્લો બનાસકાંઠા જ રહે.
તેમણે જણાવ્યું હતું કે જિલ્લો બની ગયો તેનો મને આનંદ તો છે જ, પરંતુ તેના માટે યોગ્ય પ્રક્રિયાને અનુસરવામાં આવી નથી. પ્રજાકીય આકાંક્ષાનો પડઘો પાડવો હોય તો પ્રજાના પ્રતિનિધિઓને પણ આ પ્રક્રિયામાં વિશ્વાસમાં લેવા જોઈએ. આ વિભાજનના લીધે બનાસકાંઠા જિલ્લામાં હવે ડીસા, દાંતીવાડા, અમીરગઢ, પાલનપુર, વડગામ અને દાંતા એમ 6 તાલુકા રહેશે, જ્યારે વાવ થરાદમાં વાવ, થરાદ, ધાનેરા, લાખાણી, દિયોદર, કાંકરેજ, ભાભર અને સુઈગામ એમ 8 તાલુકા રહેશે. નવો જિલ્લો બનાવવાના કારણે વાવ અને થરાદ, લાખાણી, ભાભર અને સુઈગામના તાલુકાના લોકો ખુશ પણ છે. તેઓનું કહેવું છે કે અમારું વર્ષો જૂનું સ્વપ્ન પૂરું થયું છે. અમારે કોઈ પણ સરકારી કામ હોય તો પાલનપુર સુધીનો ધક્કો ખાવો પડતો હતો, તેના બદલે હવે અમારે થરાદ સુધીનો જ ધક્કો ખાવો પડશે. આ ઉપરાંત વાવ અને સુઈગામના ઘણા બધા લોકોનું મંતવ્ય એ હતું કે આ બધું વિધાનસભા અધ્યક્ષ અને વાવ થરાદના રાજકારણી શંકર ચૌધરીની મહેનતના લીધે શક્ય બન્યું છે. શંકર ચૌધરીએ રાજ્યના સ્થાનિક રાજકારણમાં તેમના વધારેલા પ્રભાવનો ફાયદો વાવ થરાદને મળ્યો છે.
આજે અમે દિયોદર જિલ્લો બનાવવામાં ન આવ્યો એના માટે જે દિયોદરની તમામ જનતાના મનમાં જે આક્રોશ ને નારાજગી ફેલાઈ, એટલે તમામ વેપારી મિત્રો દિયોદર બજાર સ્વયંભૂ બંધ રાખી અને બધા ભેગા થઈ અને દિયોદર પ્રાંત સાહેબને આવેદનપત્ર આપ્યું છે તેના બાબત. અને અમે માગણી કરી છે કે સરકારે જે નિર્ણય કર્યો છે થરાદ જિલ્લો બનાવવાનો અને એનું મુખ્ય મથક થરાદ બનાવવાનો, એ અંગે પુનર્વિચાર કરે અને ફરીથી આ બાજુના જે તમામ તાલુકાઓ છે એ લોકોની માગણીને ધ્યાને લઈ અને ફરીથી સર્વે કરે અને જે યોગ્ય સ્થળ થતું હોય તમામ તાલુકાઓના મધ્યમાં આવતા સ્થળને જિલ્લાના મુખ્ય મથક તરીકે ડિક્લેર કરે એવી માગ સરકારશ્રી સમક્ષ કરી છે.
આજે અમારા વેપારી એસોસિએશનના બધા જ વેપારી આગેવાનોના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના આગેવાનો અને સ્વૈચ્છિક સંસ્થાઓના પ્રતિનિધિઓ અને વેપારી ટૂંકી નોટિસમાં આજે લોકોએ દિયોદર સ્વયંભૂ બંધ પાડ્યો છે અને માન્ય એસડીએમ સાહેબને પણ આવેદનપત્ર આપ્યું છે કે જો દિયોદરને જિલ્લો જાહેર નહીં કરવામાં આવે તો મોટું આંદોલન થશે. અમારી માંગણી છે કે પ્રથમ તો ઓગડ જિલ્લો જે અગાઉના પ્રજા લોકો વેપારીઓ જે ઈચ્છતા હતા એ પ્રમાણે રાજ્ય સરકાર પુનઃ વિચારણા કરે, અન્યથા અમે બધા જ સાથે મળી અને રવિવારે દિયોદર મુકામે 1 વાગે સમગ્ર દિયોદર અને આજુબાજુના હજારોની સંખ્યામાં લોકો એકત્રિત થવાના છે.
તેઓ કહે છે કે શંકર ચૌધરી ન હોત તો વાવ-થરાદ નવો જિલ્લો બન્યો જ ન હોત, તેમના વગર આ શક્ય જ ન હતું. તેમને પૂછવામાં આવ્યું હતું કે હાલમાં વાવ-થરાદ જિલ્લામાં તો જિલ્લા તરીકે જોઈએ તેવી કોઈ સગવડ નથી, તો તેમણે જણાવ્યું હતું કે હવે જો શંકર ચૌધરી કશું જ ન હોય તો પણ નવો જિલ્લો બનાવીને જૂની માંગ પૂરી કરી છે, તો રેલવે અને બધી સગવડ પણ તે વહેલા કે મોડા લાવશે તો ખરા જ. આમ વાવ-થરાદ નવો જિલ્લો બનતા વાવ, થરાદ, ધાનેરા, ભાભર, સુઈગામ, લાખણીમાં જાણે કે ઘર આંગણે ઉત્સવનું વાતાવરણ છે. બીજી બાજુએ દિયોદર અને કાંકરેજમાં આક્રોશ અને અજંપાનું વાતાવરણ છે. દિયોદર અને કાંકરેજના લોકોને લાગી રહ્યું છે કે તેમના રાજકીય આગેવાનો કાચા પડી રહ્યા છે, તેમનું જોઈએ તેવું ઉપજતું નથી. તેઓએ તો જાણે સરકારના આ નિર્ણયનો અત્યારથી જ બહિષ્કાર કરવાની તૈયારીઓ આદરી છે.
તાજેતરમાં સરકારશ્રી દ્વારા જે નવીન જિલ્લાની રચના કરવામાં આવી છે અને એમાં કાલે એક બીજી પણ જાહેરાત કરવામાં આવી કે કાંકરેજ તાલુકાનો સમાવેશ થરાદ જિલ્લામાં કરવામાં આવેલ છે. થરાદ સેન્ટર કાંકરેજની પ્રજા હંમેશા પાલનપુરથી ટેવાયેલી છે અને પાલનપુરમાં જ રહેવા માગે છે, એટલે થરાદ સેન્ટર અને થરાદ જિલ્લામાં જો કાંકરેજનો સમાવેશ થાય તો પ્રજાને ખૂબ જ તકલીફ પડે એમ છે. આ જાહેરાત થવાથી સમગ્ર કાંકરેજ તાલુકાની જનતા ખૂબ જ દુઃખી છે, એટલે આજે સમગ્ર કાંકરેજ તાલુકાએ બંધ પાડ્યો છે. વેપારી મંડળ, સામાજિક અને રાજકીય આગેવાનો અને સમગ્ર જનતાએ એક સુપુરાવી અને આ તાલુકાને બનાસકાંઠામાં રાખવા માટે રજૂઆત કરી છે. જો આ રજૂઆતને માન્ય નહીં રાખવામાં આવે તો કાંકરેજની જનતા ગાંધીજીના માર્ગે અથવા તો જે કંઈ કરવું પડે એના માટે આંદોલન કરવા માટે તૈયાર છે.
દિયોદર, કાંકરેજ અને ધાનેરાના રાજકીય આગેવાનોએ તો સરકારનો નવો જિલ્લો બનાવવાની જાહેરાત પછીના જ દિવસે કલેક્ટરને પત્ર પણ આપી દીધો કે દિયોદર અને કાંકરેજ સરકારના નિર્ણય સાથે સંમત નથી અને તે વાવ-થરાદ જિલ્લાનો હિસ્સો બનવા માટે તૈયાર જ નથી. સ્થાનિક આગેવાનોએ જણાવ્યું હતું કે 1990માં દિયોદરનો જિલ્લો બનાવવાની વાત થઈ હતી અને તે સમયના વિધાનસભા અધ્યક્ષ ગુમાનસિંહ વાઘેલાએ આ પ્રકારનો ઠરાવ પણ પસાર કર્યો હતો, પરંતુ આગળ જતા રાજકીય કારણોસર આ વાત આગળ ન વધી. હવે વાવ થરાદને જિલ્લો બનાવાયો, પરંતુ તેમાં દિયોદર અને કાંકરેજને સમાવીને તેની પ્રજાને અન્યાય કરવામાં આવ્યો છે. કાંકરેજ અને દિયોદરમાં તો આના વિરોધમાં સજ્જડ બંધનું એલાન આપવામાં આવ્યું હતું. બંને તાલુકાઓ જબરદસ્ત બંધ પણ પાડતા સ્થાનિક રાજકારણીઓ દોડતા થઈ ગયા. તેઓને હવે સરકારના આ નિર્ણયના લીધે તેમની અત્યાર સુધીની મહેનતના લીધે મેળવેલી તેમની રાજકીય જમીન એક જ નિર્ણયથી તેમના હાથ નીચેથી સરકી જતી લાગે છે. તેઓ આ મુદ્દે સરકાર સમક્ષ કંઈ જ આવું આશ્વાસન ઈચ્છી રહ્યા છે, જેના લીધે હાલમાં દિયોદર અને કાંકરેજમાં તેમની સામેનો જનાક્રોશ ઠંડો પડે. દિયોદર અને કાંકરેજની પ્રજાની નારાજગીની અસર સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં પણ પડતી દેખાઈ શકે છે. હવે રાજ્ય સરકાર તેમને સંતોષ ન થાય તેવી કોઈ જાહેરાત ન કરે ત્યાં સુધી ત્યાં અસંતોષને ચરુ સતત ઉકળતો જ રહેવાનો છે. તેથી રાજ્ય સરકારે પણ દિયોદર અને કાંકરેજના લોકોનું અજંપો થાળે થાય તે પ્રકારનો નિર્ણય વહેલા કે મોડા લેવો જ પડશે.